રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ભાવનગરના કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી કે એચસીજી હોસ્પિટલમાં શ્યામજીભાઈ વાઘેલા નામના દર્દીને દાખલ કરવામાં આવેલ, જ્યારે દર્દીને સારવાર આપ્યા પહેલા ડિપોઝિટ પેટે પચાસ હજાર જમા કરાવેલ, ત્યારે સવારે હજુ દસ હજાર ભરો, બાદમાં દર્દીની સારવાર શરૂ થશે. પૈસા ભર્યા બાદ બપોરના બે વાગ્યા સુધી સારવાર નહીં થતા દર્દીના સગાએ જવાબદારને રજૂઆત કર્યા બાદ પાંચ વાગે એન્જિયોગ્રાફી કરાયેલ, ત્યારે બાદ દર્દીના સગાએ કહ્યું કે અમે સુરત રહીએ છીએ, માટે અમારે વધુ સારવાર નથી કરાવવી, અમને રજા આપો અને સારવારનું બિલ આપો. ત્યારે એચસીજીના બિલિંગ વિભાગે સત્યાવીસ હજાર ત્રણસો રૂપિયાનું બિલ આપેલ, જ્યારે ડિપોઝિટમાંથી વધતા રૂપિયા પરત આપવા જણાવેલ, ત્યારે તમારા વધતા પૈસા ત્રણ દિવસ બાદ ઓનલાઈન જમા થશે. આ ઉપરાંત બીજા બનાવમાં સંજયભાઈ વાઘેલાને રસોડી જેવી ગાંઠ જોવા મળી હતી, જે માટે ભાવનગરની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ગયેલ, ત્યારે ડોક્ટર સમીર શાહ દ્વારા તેને ચેકો મારીને કાઢી નાખવામાં આવશે એવું જણાવતા જુનિયર રેસિડેન્ટ ડોક્ટર દ્વારા દર્દીનો કોઈ એક્સ રે કે રિપોર્ટ કર્યા વગર ચેકો મારેલ, ત્યારે ડોક્ટરને ખબર પડેલ કે ગાંઠ બહુ અંદર છે, એટલે મલમપટ્ટી કરીને કહ્યું કે હવે એમઆરઆઈ અને સીટી સ્કેન કર્યા બાદ ઓપરેશન કરવું પડશે. આમ એચસીજી હોસ્પિટલના સંચાલકો અને ભાવનગર સિવિલ હોસ્પિટલના ડોક્ટર સમીર શાહ ઉપર પગલાં ભરવા માંગણી કરવામાં આવી હતી.
થઈ ગયું છે. માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. કાલે એચસીજી હોસ્પિટલમાં શ્યામજીભાઈ વાઘેલા નામના દર્દીને દાખલ કરવામાં આવ્યા હતા. રાત્રે દાખલ કર્યા અઢાર તારીખે, તો ચાલીસ હજાર ડિપોઝિટ ભરી. પછી પાછા વીસ તારીખે એમણે એમ કીધું અગિયાર દસ વાગે તો બીજી ડિપોઝિટ ભરો, પછી અમે એને સારવાર કરી, એટલે દસ હજાર બીજા ડિપોઝિટ ભર્યા. તો દસ અગિયાર વાગ્યાનો સમય હતો એને એન્જિયોગ્રાફી કરવાનો, એની જગ્યાએ પાંચ વાગ્યે એન્જિયોગ્રાફી કરી. અને પછી અમે કીધું ભાઈ હવે એને અમારે રજા લઈ લેવી છે અને સુરત લઈ જવા છે, તો અમને રજા આપો, બિલ બનાવો. તો બિલ એને ઓગણત્રીસ હજારનું બનાવ્યું. બાકી વીસ હજાર સાતસો જે લેવાના હતા એમને એને એનએફટી અથવા ચેક આપવો એવો કાયદામાં જોગવાઈ છે, છતાં પણ પૈસા ન આપે ને કીધું ત્રણ ચાર દી આવશે. એટલે જે હોસ્પિટલ કોર્પોરેટ હોસ્પિટલ જે છે એ એની અંદર જે સગાવાલા જે આવે દર્દી આવે એને ડિપોઝિટ વગર સારવાર નથી આપતા, પણ વધતા પૈસા આપવાના હોય ત્યારે ત્રણ ત્રણ ચાર ચાર દી કરવામાં આવે છે. બીજા ભવન બીજા બનાવની અંદર સિવિલ હોસ્પિટલની અંદર સમીર શાહમાં એક છોકરાને દાખલ કરવામાં આવ્યો હતો, માથામાં નાની રહોળી હતી. એમનું એને જોયું અને કોઈ પણ તપાસ કર્યા વગર એને ચેકો મારી દીધો. પછી ખબર પડી કે આમાં તો તમારે એક્સરે કરાવવો પડશે અને સીટી સ્કેન કરાવવું પડશે. પછી સીટી સ્કેન કરીને આજે એનું ઓપરેશન છે. હવે એનો એના બાપા એને મળવા ગયા ડૉક્ટર સમીર શાહને, તો સમીર શાહને અડધું જ કર્યા, કીધું તો શુક્રગુજાર કરી ભગવાનનો કે કાંઈ થયું નહીં, મરી પણ જાય તારે થાય એમ કરી લઈ છે. આવા ડૉક્ટરો ગેરવર્તન કરે છે. એચસીજીના ડૉક્ટર અને સટી હોસ્પિટલના ડૉક્ટરો જે ગેરવર્તન કરે છે દર્દીઓ સાથે, અને જે ભગવાન જે છે ડૉક્ટરને માને છે લોકો, એ જ જો આવું ગેરવર્તન કરે એની આમાં કાર્યવાહી કરવામાં આવે. એ બાબતે આજે જિલ્લા કલેક્ટરને મેં રજૂઆત કરી છે અને આગામી દિવસોમાં જો કાર્યવાહી કરવામાં નહીં તો અમે એક ઉગ્ર આંદોલન પણ કરશું.